જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે ઘણી બધી તમે એવા વીડિયો જોયા હશે કે સિનિયર સિટીઝન છે એને પેન્શન આપવામાં આવે છે, પરંતુ સિનિયર સિટીઝનને કઈ કઈ યોજના અંતર્ગત પેન્શન છે એ મળવાપાત્ર છે, કયા સિનિયર સિટીઝન આની અંદર પાત્ર છે, એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. ગુજરાતની અંદર ચાર પેન્શન યોજના છે એ ચાલે છે. આ ચારે પેન્શન યોજના જે છે એની આપણે આ વિડીયોની અંદર અંતની અંદર સંપૂર્ણ ચર્ચા કરીશું. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. નાગરિકો માટે એક નવી પેન્શન યોજના છે એ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે. ભારત સરકારે વિશિષ્ટ નાગરિકો માટે એક નવી પેન્શન યોજના છે એ શરૂ કરી છે, જે વરિષ્ઠ નાગરિકને આર્થિક સલામતી છે એ પૂરી પાડવાનો ઉદ્દેશ્ય ધરાવે છે. આની અંદર વર્ષમાં છત્રીસ હજાર રૂપિયાની સહાય થકી વૃદ્ધ વયની અંદર પણ સન્માનપૂર્વક અને સુરક્ષિત જીવન જીવવાનો અવસર છે એ મળી રહેશે. પાત્રતા માપદંડની આપણે વાત કરીએ તો અરજદાર છે જે જ ભારતીય નાગરિક હોવો જોઈએ, તેમની ઉંમર સાઠ વર્ષ અથવા તો તેથી વધારે હોવી જોઈએ. અરજદારને સરકારની બીજી કોઈ પણ પેન્શન યોજનાનો લાભ મળતો ન હોવો જોઈએ. એટલે કે જો તમારે સરકારી કર્મચારી હતા અને તેમને હાલની અંદર પેન્શન મળે છે તો તમે આ યોજનાની અંદર પાત્રતા નથી ધરાવતા. અરજી સમયે વન અને ઓળખનો પુરાવો છે એ આપવો ફરજિયાત છે. અરજદારના નામે પોતાનું બેંક ખાતું છે એ પણ હોવું જોઈએ, કારણ કે આ પેન્શન છે એ ડાયરેક્ટ વૃદ્ધના ખાતાની અંદર જમા કરવામાં આવતું હોય છે, એટલે પોતાનું ખાતું હોવું જરૂરી છે. અરજી પ્રક્રિયાની આપણે વાત કરીએ તો આ પેન્શન યોજના માટે અરજી પ્રક્રિયા છે એ ખૂબ જ સરળ છે. તમે ઘરે બેઠા આની જાતે ગણતરી છે એ પણ કરી શકો છો. અધિકૃત વેબસાઇટ અથવા તો નજીકનું જે કોમન સર્વિસ સેન્ટર છે ત્યાં જઈ અને તમે અરજી ફોર્મ છે એ મેળવી શકો છો. ફોર્મની અંદર તમામ વિગત સાચી રીતે ભરી અને દસ્તાવેજો આની અંદર તમારે જોડવાના હોય છે અને જરૂર પડે તો સ્થાનિક સરકારી કાર્યાલયની અંદર પણ મદદ છે તમે લઈ શકો છો. જરૂરી દસ્તાવેજની આપણે વાત કરીએ તો આની અંદર આધાર કાર્ડ અથવા તો માન્ય ઓળખનો પુરાવો, જન્મનું પ્રમાણપત્ર અથવા તો વયનું પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો, રહેઠાણનો પુરાવો, ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલા જે ડોક્યુમેન્ટ્સ છે એ આની અંદર પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. આ યોજનાનો મુખ્ય હેતુ શું છે? મુખ્ય હેતુની આપણે વાત કરીએ તો આની અંદર ખાતરીપૂર્વક છત્રીસ હજાર રૂપિયાની આવક છે એ વૃદ્ધ નાગરિકોને મળી રહે છે. આ જે આવક છે એ સીધી એમના બેંક અકાઉન્ટની અંદર જ જમા કરવામાં આવશે. એમને પરિવાર અને આર્થિક આધાર છે એ ઘટશે, દૈનિક ખર્ચ છે એ પૂરું પાડવામાં પણ મદદરૂપ થશે અને વૃદ્ધાવસ્થામાં નાણાકીય આયોજન છે એને પ્રોત્સાહન મળશે. ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર ચાર સિનિયર સિટીઝન માટે પેન્શન યોજના છે એ ચાલે છે. સરકાર જે છે એ સિનિયર સિટીઝન માટે ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે. આની અંદર પેન્શન, આરોગ્ય સંભાળ અને નિવૃત્તિના લાભ છે એ પણ આપવામાં આવે છે. વરિષ્ઠ નાગરિકો છે એ મોટાભાગની પેન્શન યોજનાઓ સૌથી અસરકારક માનવામાં આવે છે. આ યોજના હેઠળ એમને નિયમિત આવક છે મળી રહે છે અને સરકાર દ્વારા દાખલ કરવામાં આવેલી ચાર પેન્શન યોજના વિશે આપણે અહીં માહિતી મેળવીશું. પહેલી જે પેન્શન યોજના છે એ છે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ. હવે રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ શું છે? કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરાયેલી નેશનલ પેન્શન સ્કીમ નિવૃત્તિ માટે બચત અને રોકાણની એક યોજના છે. આ એક લાંબા ગાળાની બચત યોજના છે કે જે બજારના ભાવે વળતર તમને આપે છે. આ પેન્શન પ્લાનને પીએફઆરડીએ દ્વારા ચલાવવામાં આવે છે અને વૃદ્ધાવસ્થામાં નિયમિત આવક અને નિવૃત્તિ પછી વધુ ભંડોળ બંનેનો લાભ છે આ યોજના અંતર્ગત મળી રહે છે. આ યોજના હેઠળ કોઈ પણ નાગરિક સાઠથી પાંસઠ વર્ષની વચ્ચે રોકાણ કરી શકે છે અને સિત્તેર વર્ષ સુધી આનો સભ્ય રહી શકે છે. ત્યારબાદ તેમને પેન્શન મળવાનું ચાલુ થઈ જાય છે. ત્યારબાદ બીજી જે પેન્શન યોજના છે એ છે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય ઓલ્ડ પેન્શન સ્કીમ. આ યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકોને માસિક પેન્શન છે આપવામાં આવે છે. સાઠથી ઓગણએંસી વર્ષની વચ્ચેના જે વરિષ્ઠ નાગરિક છે એને બીપીએલ કેટેગરીના નાગરિકોને માસિક પેન્શન છે એ મળે છે. આ અંતર્ગત ત્રણસો રૂપિયાની રકમ આપવામાં આવે છે અને એંસી વર્ષની ઉંમરે પાંચસો રૂપિયા આપવામાં આવે છે. તો આ જે છે એ ઇન્દિરા પેન્શન યોજના હતી. ત્યારબાદ બીજી જે પેન્શન યોજના છે એ છે અટલ પેન્શન યોજના. અટલ પેન્શન યોજના જે છે એના હેઠળ ગરીબ પરિવારને પેન્શનનો લાભ આપવામાં આવે છે અને આ અંતર્ગત એક હજાર અને પાંચ હજાર રૂપિયા સુધીનું માસિક પેન્શન મળે છે. ભારતના નાગરિકો અઢારથી ચાલીસ વર્ષની ઉંમરમાં આ યોજનામાં લાભ છે એ લઈ શકે છે અને અટલ પેન્શન યોજના ગરીબ, વંચિત અને અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે કામદાર છે એના ભવિષ્યને ધ્યાનમાં રાખી અને શરૂ કરવામાં આવી હતી. અટલ પેન્શન યોજના હેઠળ તમે લઘુત્તમ રોકાણ છે એ કરી શકો છો. અઢારથી ચાલીસ વર્ષ સુધી તમારે આની અંદર રોકાણ કરવાનું હોય છે.
ત્યારબાદ તમારા બેંક ખાતાની અંદર પૈસા છે એ આવે છે અને એક ઓક્ટોબર બે હજાર બાવીસથી આની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો હતો. આ યોજના હેઠળ કોઈ પણ નાગરિક કે જે કરદાતા છે અથવા તો એપીઆઈમાં જોડાયેલા છે તે આના માટે પાત્ર રહેશે નહીં. કરદાતા એટલે કે જેની વાર્ષિક આવક બાર લાખ રૂપિયા કરતાં વધારે છે એને જનરલી કરદાતા છે એ કહેવામાં આવે છે. ડિપાર્ટમેન્ટ ઓફ the finance સર્વિસની વેબસાઇટ ઉપર જઈ અને વરિષ્ઠ નાગરિક પેન્શન વીમા યોજના છે એ પણ ચાલે છે કે જે એલઆઈસી દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ તમારે એકમ રકમ ઉપર માનસિક પેન્શન માસિક પેન્શનનો લાભ છે એ મળે છે. એલઆઈસીની પણ ઘણી બધી યોજના, બીમા સખી યોજના પણ ચાલે છે કે જેમાં મહિલાઓને પણ આર્થિક સહાય છે એ આપવામાં આવે છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરો.